All rights reserved by Snow Music Studio. All rights reserved by Snow Music Studio.
ખેડૂત મિત્રો, ખેડૂતને તો ઓળખો એ સિરીઝમાં આપણે આગળ વધીએ છીએ. આપણો મુદ્દો ચાલે છે, ખેડૂત પણ ઉદ્યોગપતિ થઈ શકે છે. ઉત્પાદક તો છે જ, પણ આપણે હવે ઉદ્યોગપતિ થવું છે. આ દેશના નવ ધનપતિઓ છે, કુબેરપતિઓ છે આખા ભારતમાં, અને નવ કુબેરપતિઓ પાસે દેશની પચાસ ટકા સંપત્તિ છે, મૂડી કેન્દ્રિત થયેલી છે. અને એ નવ કુબેરપતિઓએ આખું જ અર્થતંત્ર પોતાના કબજામાં રાખ્યું છે. અને એમાંથી પાંચ કુબેરપતિઓ તો ગુજરાતના જ છે. આ જો ટૂંક સમયની અંદર બહુ નાના ટૂંકા ગાળામાં કુબેરપતિઓ થઈ શકતા હોય તો આપણે તો ઉત્પાદકો જ છીએ. આપણે કાચો માલ પકાવીએ છીએ, તો કાચો માલની પ્રક્રિયા કરી અને આપણે ઉદ્યોગપતિ થતા જરા પણ વાર ન લાગે. ગામડામાંથી મજૂર વર્ગ પણ આવે છે, મજૂર વર્ગ ઉપર જ આખું ઉત્પાદન પ્રક્રિયા છે. જો ગામડામાંથી આવતો મજૂર વર્ગ ને આપણે આપણા ઉદ્યોગોમાં વાળી લઈએ તો આપણે પણ સહેલાઈથી ઉદ્યોગપતિ થઈ શકીએ છીએ અને એ દરેક મજૂર વર્ગને આપણે સારું જીવન પણ આપી શકાય. છેલ્લી નાણાકીય બાબત આવે છે. નાણાકીય બાબતનું પણ એક આયોજન કર્યું છે. એ સમય આવે, શક્ય છે, સહેલું પણ છે, પણ સૌથી પહેલા આપણામાં એક જુવાળ અને તાકાત ઊભી કરવી પડશે. તો નાના નાના બીજા ઉદ્યોગોની પણ વાત કરી. ગઈકાલે આપણે મગફળીની વાત કરી હતી, શાકભાજીની વાત કરી હતી, આ થોડાક ઉદ્યોગોની વાત કરી. હજી હવે બીજી શક્યતાઓ ક્યાં છે કે જેમાં આપણે ઉત્પાદન પ્રક્રિયા કરી અને ખેડૂતો સુધી સીધું પહોંચાડી શકાય, ઓછા ભાવમાં આપી શકાય. અને ઓછા ભાવમાં આપી શકાય તો ખેતીનું કોસ્ટ ઓફ પ્રોડક્શન, એનો ખર્ચો ઓછો આવે અને વધુ ભાવથી વેચીએ તો ખેડૂતો બે પૈસા થાય, આર્થિક રીતે સદ્ધર થાય.
સેન્દ્રિય ખાતર, અત્યારે જે કંઈ ખાતર મળે છે એ ખાતરને આપ સૌ જાણો છો કેટલી તકલીફ છે અને એથી કેટલી જમીન બગડે છે. એ ધીમે ધીમે આપણે પાછા સેન્દ્રિય ખાતર ઉપર વળવું પડશે. સિક્કિમ રાજ્ય એવું છે કે માત્ર સો ટકા ઓર્ગેનિક ખાતર, સેન્દ્રિય ખાતર ઉપર ખેતી કરે છે અને આર્થિક રીતે સમૃદ્ધ બનતા જાય છે. તો સેન્દ્રિય ખાતરના આપ સૌને ખ્યાલ પણ છે. તો આપણી પાસે સેન્દ્રિય ખાતર બનાવવાનો કાચો માલ આપણા ગામડામાં જ છે. છાણ છે, સૂકો કચરો છે, જરૂર પડે તે એમાં નાખવા માટે માટીઓ પણ છે. આ બધું કેમિકલ પ્રક્રિયાથી દરેક જિલ્લા કક્ષાએ એક એક સેન્દ્રિય ખાતરનું જો ઉત્પાદન થાય તો આખા જિલ્લાની અંદર સેન્દ્રિય ખાતર સહેલાઈથી આપી શકાય. અને સેન્દ્રિય ખાતર બનાવનાર પણ ખેડૂતની જ કંપની હોય તો એ સમગ્ર નફો છે એ ખેડૂતો વચ્ચે જ વહેંચાઈ જાય. પશુપાલન આહાર, એનો કાચો માલ પણ આપણા ગામડામાં છે અને પશુપાલનમાંથી જે છાણ છે એ સેન્દ્રિય ખાતર બનાવવામાં કામ આવે, ગામડાના ગેસ અને વીજળી માટે પણ કામ આવે અને પશુ આપણને આપણું ભરણ પોષણ તો કરે જ છે. એક વસ્તુ બહુ સ્પષ્ટ છે, પશુપાલનમાં પશુનો નિભાવ ખર્ચ પશુ પોતે કાઢે છે અને ઉપરાંત આપણને પૈસા આપે છે. જંતુનાશક દવાઓ એ પણ આપણે બનાવી શકીએ એમ છીએ અને એમાં પણ ઘણી વસ્તુઓ આપણે ગામડામાંથી જ મળે છે. આયુર્વેદિક ઔષધિઓ, આજે આપણે માત્ર ને માત્ર કપાસ અને મગફળીના વાવેતર તરફ જ ધ્યાન આપીએ છીએ, કારણ કે બીજું આપણને માર્કેટ મળી શકે એમ નથી, એ આપણી લાચારી પણ છે. ત્યારે આજે આયુર્વેદિક ઔષધિઓનું માર્કેટ ખૂબ છે, પણ આપણે ગોતવા જઈએ તો આપણે પાણીના ભાવે આપવું પડે છે, લાચારી બતાવવી પડે છે. પણ જો આપણા ખેડૂત દ્વારા તાલુકે અથવા જિલ્લા કક્ષાએ આયુર્વેદિક ફાર્મસી માટે રો મટીરિયલ તૈયાર કરી અને રાજ્ય કક્ષાએ ત્રણથી ચાર ફાર્મસીઓ ખેડૂતની કંપની દ્વારા જ ચાલે, જો એ ફાર્મસી હોય તો આપણને દવા પણ ઓછા ભાવે મળે, આપણા ખેતીમાં પરિવર્તન પણ લાવી શકાય. બધાને મગફળી કે કપાસ વાવવાની જરૂર નથી. જ્યાં જેવું જમીનનું તળ હોય છે એ પ્રમાણમાં આયુર્વેદિક વનસ્પતિ ઉગાડી શકાય અને વેચવા પણ ન જવું પડે, કારણ કે આપણે જ એનું ઉત્પાદન કરવું છે, આપણે જ એમાંથી નફો મળી શકે એમ છે. તો એ પણ આપણી પાસે છે. તો આ બધી જ વસ્તુ આપણે વાત કરી. ગઈકાલે કેરીની વાત કરી છે, તો કેરીમાંથી જો આંબોળિયા બનાવીએ કાચી કેરીના, આજે એનું પણ ખૂબ જ માર્કેટ છે. કાચી કેરીના શરબતો પણ આજે મોટી કંપનીઓ બનાવે છે. એટલે આવા ઘણા નાના ગૃહ ઉદ્યોગો અને મધ્યમ કક્ષાના ઉદ્યોગો આપણે આપણી પાસે પાર વગરના છે અને એની પાસે આપણું રો મટીરિયલ, આપણી પાસે કાચો માલ ક્યાંય લેવા જવો પડે એમ નથી. ત્યારે આ બીજા બધા જે નવ ઉદ્યોગપતિઓ છે એને કાચો માલ તો બહારથી લેવા જવો પડે છે. તો આપણી પાસે આયોજન હોય, સંગઠન હોય અને એક જ બેનર નીચે જો એકત્રિત થઈએ તો બે કે ત્રણ વર્ષમાં આપણે ક્રાંતિ લાવી શકાય. અને એના માટે અમારું લોકશાસન મંચ સતત ને સતત આયોજન કરી રહ્યું છે. ઘણું ખરું આયોજન થઈ ગયું છે. હવે આયોજનને પાર પાડવા માટે ગામડાના તમામ ખેડૂતોને જાત, જ્ઞાતિવાદ, જાત કે કોઈ ધ્યાનમાં લીધા વગર, કોઈ પણ રાજકીય પક્ષને ધ્યાનમાં લીધા વગર આપણે આપણા બળ ઉપર આગળ આવવું છે. અને જરૂર પડશે જ, પડશે જ એવો શબ્દ વાપરું છું, આપણે આપણી રાજકીય નેતાગીરી તૈયાર કરવી પડશે. ભણેલા અને કેળવાયેલા યુવાનોને અને વડીલોને પણ રાજકારણમાં રાખી અને આગળ આવવું પડશે. અને જ્યાં સુધી આપણે સત્તા કબજે ન કરી શકીએ ત્યાં સુધી આ કોઈ પ્લાનિંગ અશક્ય છે. અરે સરકાર પોતાની બેંક તૈયાર કરે તો પણ આ બધું થઈ શકે એમ છે. આપણા રાજકીય પક્ષોને ખેડૂતોને ગુલામ જ રાખવા છે અને મુઠ્ઠીભર ગીણા કાઠિયા ઉદ્યોગપતિઓએ આપણું શોષણ કરવું છે, આપણને મજૂર બનાવી દેવાની પ્રક્રિયા છે. એ વખતે પણ એક વાત કરી હતી કે અત્યારે એક એવું પરિવર્તન આ લોકોના મગજમાં છે અને સરકારની મદદથી થઈ રહ્યું છે કે આપણે ખેડૂતોની જમીનો છીનવી લેવાનું, એ પ્રક્રિયા ચાલુ છે. જો બે પાંચ વર્ષ આપણે આમનામ કાઢીશું તો આપણી ખેડૂત નાની નાની ઘણી જમીનો વેચાઈ જશે અને ખેડૂતોએ મજૂર બની જવું પડશે, કારણ કે એના બાળકો શિક્ષણના વેપારીકરણના હિસાબે સારું ભણી શકશે પણ નહીં. તો મજૂરનો દીકરો મજૂર થાય એવી પરિસ્થિતિ આ ઉદ્યોગપતિઓ અને રાજકારણી કરી રહ્યા છે.
તો મિત્રો, આપણે આગળ વધીએ. આપણે વિશાળ સંખ્યામાં છીએ, દરેક જગ્યાએ ફેલાયેલા છીએ. ગામડા, નાના નાના ગામડામાં પણ આપણે છીએ અને શહેરમાં પણ આપણે છીએ, અને મોટા કોર્પોરેશન જેવા સુરત અને અમદાવાદ જેવામાં પણ આપણે ફેલાયેલા છીએ. આપણે ચારે બાજુ ફેલાયેલા છીએ. માત્ર જરૂર છે સંગઠિત થવાની. શરૂઆત એ કરી રહ્યા છીએ. આવીએ ત્યારે ચોક્કસ રીતે મદદરૂપ પણ થશો. ત્યાર પહેલાં અમારા આ કોન્સેપ્ટને ફોરવર્ડ કરજો. આ સંદેશાઓ જુદી જુદી યુટ્યુબ ચેનલમાં પણ અમે પ્રસારિત કરી રહ્યા છીએ. દરેક સુધી પહોંચાડજો. આભાર, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.
All rights reserved by Snow Music Studio.